Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની વર્તમાન કમિટીની મુદત પૂરી થતાં ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જેમાં ખેડૂત અને વેપારી વિભાગના ડિરેક્ટર માટે એંસી ઉમેદવારી પત્રો ભરાયા હતા. ખેડૂત મત વિભાગમાં ઓગણસિત્તેર અને વેપારીમાં વિભાગમાં અગિયાર મળી કુલ એંસી ફોર્મ ભરાયા હતા. થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન, ભાજપના વરિષ્ઠ આગેવાન એવા અણદાભાઈ પટેલ સહિતના ગ્રુપને એક પણ મેન્ડેટ ન ફાળવતા ભારે નારાજગી જોવા મળી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તથા જિલ્લા કિસાન ભાજપ મોરચાના મહામંત્રી બાબુભાઈ પટેલ સહિત તાલુકામાં સંગઠનમાં કામ કરી ચૂકેલા ભાજપના ચૌદ ઉમેદવારોને મેન્ડેટ મળતા તેમની પેનલ બની હતી. સામે પક્ષે પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમણે અલગ પેનલ બનાવી ચૂંટણી મેદાનમાં ઉતરવાનું હવે નક્કી કરી લીધું છે. ત્યારે થરા માર્કેટયાર્ડમાં સતત પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા તેમજ બનાસ બેંકમાં પણ ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમના સમર્થકોમાં પણ ભારે નારાજગી જોવા મળી હતી અને બિનહરીફ કરવાની જગ્યાએ હવે ભાજપ સામે ભાજપની લડાઈ લડી લેવા માટે અણદાભાઈ પટેલની પેનલ તૈયાર થઈ ચૂકી છે. ત્યારે ત્રીસ જૂનના રોજ વેપારી વિભાગ માટે ત્રેસઠ અને ખેડૂત વિભાગ માટે ચાર હજાર આઠસો ને બાવન જેટલા મતદારો સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન કરશે અને એક જુલાઈના રોજ મતગણતરી હાથ ધરાશે. ત્યારે ભાજપના જ મેન્ડેટ આપેલી પેનલનો વિજયનો તાજ પહેરે છે કે પછી બળવાખોરી કરેલા અણદાભાઈ પટેલની પેનલ વિજેતા થાય છે, તે તો હવે એક જુલાઈના રોજ જ સ્પષ્ટ થશે.
ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી. ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં. એમાં પાછી વેપારી મતો રદ કરવા માટેની ચાલી, ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધારા લીધા અને એની પણ પ્રક્રિયાઓ ચાલી. અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો મત એટલે પાછા ખેંચવાની તારીખ હતી, ફોર્મ ભરાણા. આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આપવાના હતા. ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પાંચ છ મેન્ડેટ આવે, સામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે. અને આવે સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધાને ગમતા હોય, મને હું સિનિયર છું તો મને ના હાલે, પણ ગમે તેને કાર્યકર્તાને હાલશે, એમાં આપણે નહીં પણ સંતોષ કરશે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો, બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ, એક જૂથને એક બે ઓછા હાલે, પણ બધાને આપીને સંતોષ કરતા હોય. પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે ખરું. અમે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે આલવાના હતા વેપારી અને ખેડૂત, એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા. એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા. ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા, ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો. હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, આપણા જિલ્લાના પ્રમુખે, આપણા તાલુકાના છે, એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે. પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું. મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી. અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત.